એક મકાન માલિકે જેવી રક્ષાબંધન ગઈ કે એના ભાડુઆતને એમ કહીને કાઢી નાખ્યો કે આખું વરસ તારી બેનું આવી પણ રક્ષાબંધનના દિવસે જ ન આવી. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો. બે એક જ વસ્તુ છે. પત્ની એના પતિને પૂછ્યું કે હું તમને કેવી લાગુ છું? ઓલો કે સારી. કે એમ નહીં, કેટલીક સારી? ઓલો કે એટલી બધી સારી લાગસ કે મન થાય છે કે હજી તારે જેવી બે લઈ આવું. વાંઢાવને મોડા લગ્નની ચિંતા નથી હોતી સાહેબ, પણ એની ચિંતા એ હોય છે કે એના છોકરાનું ભણવાનું મોડું થતું જાય છે. શંકાએ તો ત્યારે હદ કરી કે જ્યારે પતિના શર્ટ ઉપરથી વાળ ન મળતા પત્ની બોલી કે કોણ હતી એ ટકલી? આપણે ગુજરાતમાં મમ્મી પપ્પા ક્યારેય છોકરાઓને ઉઠાડી અને ગુડ મોર્નિંગ નથી બોલતા, બસ ખાલી પંખા બંધ કરી દે. ઇતિહાસ ગવાહ છે સાહેબ, દરેક કોલ આવ્યા પછી ઘરવાળાઓ પૂછે જ કે કોનો ફોન હતો. છોકરો મોઢું ધોવે ને એટલે સમજી લેવાનું કે ક્યાંક બહાર જવાનો છે, અને છોકરી મોઢું ધોઈ લે ને એટલે સમજી લેવાનું કે હવે એ ક્યાંય જવાની નથી. બીજા લોકો કંટાળી અને સોરી કહે, જ્યારે ગુજરાતીઓ કંટાળે ને ત્યારે એમ કહે કે આ મેં જ કર્યું છે, જા થાય ઈ તોડી લે. જરૂરી નથી કે બધા સંબંધ લોહીના જ હોય, અમુક સંબંધો લોહી પીનારાના પણ હોય છે. માવો ખાવા વાળા વ્યસની નથી હોતા સાહેબ, પણ પોતે મૌનના આગ્રહી હોય છે. આ ઉનાળામાં અમારું નવું સાહસ કેસર તથા હાપુસ કેરીની ગોટલીનો મુખવાસ ફ્રીમાં બનાવી આપવામાં આવશે. આપે ફક્ત કેરી જ મોકલવાની રહેશે. આપના સહકારની અપેક્ષા. ધન્યવાદ. પત્નીને મુસીબત કહેવા વાળા એક વાત સાંભળી લ્યો, સાચું બોલવાનો જમાનો નથી ભાઈ. લગ્ન પેલા પત્ની કે તમે મારા, લગ્ન પેલા પતિ એમ કે કે તું મારી, અને લગ્ન થઈ જાય એટલે ચાલુ થાય મારા મારી. ચાલો વેકેશનની શરૂઆત થઈ, હવે જૂની નોટું પાછી ગામમાં આવશે અને આરે પરચુરણય લેતી આવશે.
जब किसी की तरफ दिल झुकने लगे, बात आकर जुबां तक रुकने लगे, आंखों आंखों में इकरार होने लगे, બોલ દો અગર तुम्हें પ્યાર હોને લગે, હોને લગે, પ્યાર હોને લગે. એક બેન ડોક્ટરને બતાવવા ગયા કે સાહેબ, આખો દિવસ ઊંઘ આવ્યા રાખે છે, શું કરું? સાહેબ કે કયો ફોન વાપરો છો? કે નોકિયા અગિયારસો. સાહેબ કે એ ફોન બદલી નાખો, એક એન્ડ્રોઈડ ફોન લઈ લ્યો, એમાં જીઓનું સિમ કાર્ડ ચડાવો અને વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટોલ કરી નાખો, પછી જુઓ. નખ કાપ્યા પછી જે સ્ટીલના ફીટ ડબ્બાનું ઢાંકણું ખોલવાની હિંમત કરે ને એ જીવનમાં ગમે ઈ કરી શકે. હું કોઈ જાદુગર નથી, પણ અત્યારે એટલું કહી શકું કે તમારા હાથમાં મોબાઈલ છે. છાશ, લીંબુ શરબત, કેરીનો રસ, શેરડીનો રસ, આ બધી તો અફવા છે. સાચી ઠંડક તો પત્ની શાંત રહે ને એમાં જ છે. ટીચર કે જો વીજળીની શોધ ન થઈ હોત ને તો આપણે ટીવી કેવી રીતે જોવત? તો એક છોકરો ઊભો થઈને કે મેડમ, મીણબત્તી હળગાવીને. ટીવી જોવામાં કઈ વીજળીની જરૂર ન પડે, ચાલુ કરવું હોય ને તો જરૂર પડે. છોકરીઓ ભલે બે રોટલી ખાવામાં નાટક કરે, પણ ચાલીસ પાણીપુરી ખાવાનું કાળજું રાખે છે. ટ્રેનમાં ટીટી કે ટિકિટ બતાવો ભાઈ. એક ભાઈ ટિકિટ બતાવી. સાહેબ કે આ તો જૂની છે. તો ઓલો કે પણ તો ટ્રેન એ ક્યાં હજી શોરૂમમાંથી આવી છે, એ જૂની જ છે ને. એક ભાઈ એક બાબા પાસે સલાહ લેવા ગયો કે બાબા, લગ્ન કરાય કે નહીં? બાબા કે તારાથી સુખ સહન ન થતું હોય તો કરાય. મિત્રો, તમને ખબર છે કે રાત્રિનો એક સૌથી મોટો ફાયદો એ છે કે તમને તડકો બિલકુલ ન લાગે. એક છોકરી ઢળીને એક્ટિવા પેટ્રોલ પંપ સુધી લઈ ગઈ. તો ઓલો પેટ્રોલ પંપ વાળો કે બેન, આમાં તો એક પેટ્રોલનો ભરેલો બાટલો પડ્યો છે. ઓલી કે એ તો ઇમરજન્સી હાટું રાખ્યો છે દોઢો તેમાં. લગ્ન શું હોય એ સમજવા માટે એક વકીલે લગ્ન કર્યા. હવે એ છૂટાછેડા માટે બીજો વકીલ ગોતે છે.
જે લોકો ઇન્સ્ટાગ્રામને સેટિંગગ્રામ બનાવે છે એના માટેની સોનેરી સલાહ કે ઇન્સ્ટાગ્રામમાં સાચો પ્રેમ ગોતવો એટલે તમારા મમ્મી પપ્પાના લગ્નના આલ્બમમાં તમારા ફોટા ગોતવા જેવું અઘરું થાય. એક છોકરી કે તું મને ભૂલી જાજે નીતિન, હું તારા લાયક નથી. પણ ઓલો કે મારું નામ તો રાજ છે. તો ઓલી કે હા તો તુંય ભૂલી જાજે અને નીતિનને વોટ્સઅપથી કહી દેજે. અમુક લોકો એવા હોય કે એનું તમે કાંઈ ન બગાડી શકો, કારણ કે એ પોતે જ બધું બગાડીને બેઠા હોય. આ ઈનો બનાવતી કંપનીએ કોઈ દી નહીં વિચાર્યું હોય કે ભારતમાં એનો ઉપયોગ કેક અને ઢોકળા બનાવવા માટે થાય. પ્રપોઝ કરવા માટે નવી શાયરી. ઓનિયન કટ કરવાથી આવે છે આંખમાં આંસુ, શું તારી મમ્મી બનશે મારી સાસુ? છાપામાં એક ટચુકડી જાહેરાત હતી કે જોઈએ છે ત્યારે ઓફિસથી ઘરે આવું ત્યારે એક કિલો બટેટા અને સાથે કોથમીર લેતા આવજો એવું કહેવા વાળી. હવે મુશ્કેલી એ છે કે પત્નીના મેકઅપનો ખર્ચો સહન થતો નથી અને મેકઅપ વગરની પત્ની સહન થતી નથી. ક્યારેક ઘરે એવા વજનદાર મહેમાન આવી જાય છે કે એ તો સોફા પર બેહીને જતા રહીએ, પણ સોફો કાયમ માટે બેહી જાય. આરોપી અદાલતમાં કહે, નાનપણમાં મારી માની વાત સાંભળી હોત ને તો મારે આ દિવસ જોવો ન પડત. ન્યાયાધીશ કે શું કહેતી હતી તારી માં? ઓલો કે સાંભળી જ નહોતી, સાંભળી હોય તો કહું ને. હંમેશા એવી વ્યક્તિ સાથે જ લગ્ન કરવા જોઈએ જેને રસોઈ હારી બનાવતા આવડતી હોય, કારણ કે લગ્ન પછી પ્રેમ ઘટે છે, ભૂખ નહીં. પત્ની આજે સફરજન લેવા મને મોકલો હતો. મને કે છેતરાઈ ન જાતા. મેં કીધું આખું ઘર બે વખત જોવા આવ્યું હતું તોય છેતરાઈ ગયા, છૂટું વેલણ સામે આવ્યું, ખબર નહીં કેમ. ઘરવાળીને ઉધરસ ચડી ને તો મેં કીધું તારા ગળા માટે કાંઈ લેતો આવું? તો કે હા, દોઢેક તુલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. પછી મને ઉધરસ ચડી. ઓલાદ ભલે ગમે એવી બગડેલી હોય પણ કંકોત્રીમાં એના માટે સુપુત્ર જ લખવામાં આવે છે. જો કોઈનું દિલ તૂટ્યું હોય ને તો મને કહેજો, મારી પાસે અંબુજા સિમેન્ટની અડધી થેલી પડી છે. કાન સાફ કરવા માટે ભલે ગમે એવી રૂવાળી હળી આવે, પણ આપણા ગુજરાતીઓ પાસે હાથ વગું હથિયાર છે, ચાવી.
આજે પચાસ સાઠ હેડકી એકારે આવી ગઈ. મેં કીધું તું યાદ કરજે, ગોખવા બેહી ગઈ લાગે છે. પત્નીને મનાવવી બહુ જ મુશ્કેલ હોય છે, કારણ કે એને ખબર નથી હોતી કે રિહાણી છે શેનાથી. અમને લગ્નનો ડર નથી લાગતો સાહેબ, વાસણ અને કચરા પોતાનો ડર લાગે. પુરુષો ગમે એટલું નામ કમાઈ લે પણ એના સાસરામાં તો એની પત્નીના નામથી જ ઓળખાય કે જો હમણાં જયશ્રીનો વર આવ્યો હતો. ઇન્ટરવ્યુ લેવા વાળા એક ભાઈને પૂછ્યું ઈ કે તમે આ લાખોપતિ બન્યા આજે, એનો શ્રેય તમે કોને આપવા માંગો છો? તો ઓલો કે એનો શ્રેય હું મારી પત્નીને આપવા માંગુ છું. તો વાહ, ધન્ય છે એ સ્ત્રીને. તો પેલા તમે શું હતા? કે પેલા હું કરોડપતિ હતો. માથું દુખે, આંખ દુખે, હાથ દુખે, આળસ આવે, નીંદર ન આવે, જો આવું બધું થતું હોય ને તો પોતાનો મોબાઈલ પોતાના માથા ઉપર સાત વખત ફેરવી અને ચોક વચ્ચે મૂકી આવવો. કાલે બસમાં જતો હતો ને, એક છોકરી સ્માઇલ આપી આપીને થાકી ગઈ, પણ આપણે સીટ ન આપી એટલે ન જ આપી. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? કપ હાથમાંથી જાતા રકાબીમાં ચા પીવું છું. કેન્ડી ખાતી વખતે હથેળી નીચે રાખો છો ને એને મોહ કહેવાય, અને કેન્ડી પૂરી થઈ ગયા પછી એ સડી ચાટો છો ને એને લોભ કહેવાય. એક ભાઈ પેલી વખત સાસરે ગયા તો સાસુએ પોતે ભણેલા હોય ને એવો દેખાવ કર્યો. જમાઈને પૂછ્યું કે જમાઈ, તમારી ફેવરિટ ડીશ કઈ છે? જમાઈ કે ટાટા સ્કાય. વિવાહિત જીવન એટલે શું? પતિ પત્ની બે લગ્નમાં જવા માટે ટનાટન તૈયાર થયા હોય, મોંઘા મોંઘા સ્પ્રે છાંટ્યા હોય. બહાર તાળું દેતી વખતે શ્રીમતીજી એમ કે કે બાઇકમાં આ કચરાની થેલી ભરાવી દ્યો, રસ્તામાં નાખતા જાશો. કાન સાફ કરવા માટે ભલે ગમે એવી રૂવાળી હળી આવે, પણ આપણા ગુજરાતીઓ પાસે હાથ વગું હથિયાર છે, ચાવી. મારો એક દોસ્તાર મને કે તે કીધું એ ખોટું પડ્યું. મેં કીધું શું કીધું મેં? એ તું કહેતો હતો ને કે કૂતરું પાછળ દોડે તો ઊભું રહી જવાનું, એટલે એ ઊભું રહી જાય. તો હું ઊભો રહી ગયો, બટકું ભરીને વયું ગયું. બાપ એના દીકરાને કહે, છોકરા આજે લેસન કર્યા વગર નિશાળે જાજે. ઓલો કે કા ટીચર ખીજાય અને તમારા નંબર માગશે. ઓલો કે એટલે તો કહું છું, હું સામેથી તારા ટીચરના નંબર માગું તો ન સારું લાગે. હવે આના છોકરા શું ભણવાના?
માણાનું ભોળપણ તો જોવો, એકનો હાથ ભાંગ્યો હતો ને તો હોસ્પિટલે ગયો, અને સામે બે હાથ ભાંગેલો માણા મળ્યો. ઓલાને પૂછ્યું, ભાઈ તારે બે વાઈફ છે? પત્ની એના પતિને કહે, કાલે તમે પાડોશણને લઈને પિક્ચર જોવા કાં ગયા હતા? ઓલો કે હું એટલે ગયો તો કે અત્યારે પરિવાર હારે બેહીને જોઈ શકે એવા પિક્ચર જ ક્યાં આવે છે? સુંદર ડીપી જોઈ અને દિલ આપવા વાળા જરાક ધ્યાન રાખજો, દૂરથી તો યુરિયા ખાતર એ ખાંડ જેવું જ લાગે. સૂર્યના તાપથી એટલું બધું નુકસાન નથી થતું જેટલું ગામની બળતરા કરવાથી થાય છે. કોણ કહે છે કે ખાલી દિલ જ બળે છે? એકવાર તડકામાં મૂકેલા એક્ટિવાની સીટ પર તો બેસી જુઓ. એક ભાઈ મને કે આજકાલ હમણાં તારો ફોન નથી આવતો. અરે મેં કીધું હું કરતો જ નથી, ક્યાંથી આવે? જો તમને એવી બીક હોય કે હું તમને ભૂલી જઈશ તો તમે દર મહિને એક કિલો બદામ મને મોકલી શકો છો. માણસો કાયમ સુવિચાર એટલે સ્ટેટસમાં મૂકે અને શેર કરે છે કે અમે તો નહીં સુધરી, પણ તમે બધાય તો સુધરો. લગ્ન એટલા માટે કરવા જોઈએ કે જેથી ખબર પડે કે લગ્ન શા માટે ન કરવા જોઈએ. જિંદગીમાં કોઈ દી કોઈને દિલ ન દઈ દેતા સાહેબ, એ એક જ હોય છે. જરૂર પડે તો કિડની દઈ દેજો, એ બે હોય છે. હમણાં એક જુગારી મિત્રના પિતાશ્રીનું બેસણું હતું. ત્યાં જઈને મેં પૂછ્યું, મેં કીધું શું હતું બાપુજીને? તો કે લાલની રાણી, કાળીનો રાજા અને ચોકડીનો દસો. તોય બાપુજી જીદી તો હતા જ, એ છેક સુધી સો ન કરાવ્યું અને છેલ્લે પોતે જ પેક થઈ ગયા. ક્યારેક કોક મહિલાને શાકભાજી લેતા નિરાતે જોજો, હાથમાં કારેલું ઉપાડશે, ભાવ ભીંડાનો પૂછશે અને લેશે બટેટા. આ મહિલાઓ એમ કહે કે પાંચ મિનિટમાં તૈયાર થઈ જાઉં છું અને પુરુષો એમ કહે કે પાંચ જ મિનિટમાં પહોંચો. બે એક જ વસ્તુ છે.